જય જવાન, જય કિસાન, બધાની જય માતાજી. આપણા નવા બ્લોકમાં તમને ખેતીવાડી વિશેનું આવડશું એરંડાનું. આ તમે જોઈ શકો છો, સરસ મજાના એરંડા છે અને માળી પણ સારી આવી છે. તમે જોઈ શકો, બહુ બધી માળી આવી છે. એવો વરસાદ ચડી રહ્યો છે અને આ સરસ મજાની માળી છે. તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં. જય જવાન, જય કિસાન. કિસાન મિત્રોને સપોર્ટ કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ તમે જોઈ શકો છો, આ સરસ મજાની માલ છે અને એ સરસ મજાના ઈંડા ઊભા છે. તમે જોઈ શકો છો, સરસ મજાના ફુવારા ફિટ કરેલા છે. આપણા નવા બ્લોકમાં આજે બ્લોક બનાવવાનો ટાઈમ મળ્યો છે. 2 દિવસ કામ હતું એટલે ટાઈમ ના મળ્યો બ્લોક વીડિયો બનાવવાનો, બરાબર. તમે જોઈ શકો છો, સરસ મજાની માળી છે અને સરસ મજાના ઈંડા છે. તમે જોઈ શકો છો. અમારી યુટ્યુબ ચેનલમાં લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. અને સરસ મજાની માલીઓ આવી છે, બહુ બધી માલીઓ આવી છે. એક એક છોડે માલ છે, મતલબ તમે આ જોઈ શકો છો, એક એક છોડે માલ છે અને એવી સરસ મજાની અસલ માહોલ છે. અને આ વરસાદ ચડી રહ્યો, તમે જોઈ શકો છો. વરસાદ કેળો મળતો નહીં 4-5 દિવસથી. અને આવી સરસ મજાની માલ્યો છે અને સરસ મજાના એરંડા છે. તમે જોઈ શકો છો અમારા બ્લોકમાં આ એરંડા છે અને એવા સરસ મજાના એરંડા છે અમારી યુટ્યુબ ચેનલમાં તમે જોઈ શકો છો. અને આ માલી છે, માલ છે, તમે જોઈ શકો છો. આ સરસ મજાના ઈંડા છે, તમે જોઈ શકો છો. એવા સરસ મજાના ઈંડા છે અને એવી સરસ મજાનું અસલ ખેતીવાડી છે. જય જવાન, જય કિસાન, બધાની જય માતાજી.